નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. મહેસાણામાં નકલી પનીર બનાવતી ફેક્ટરી પર દરોડા, પત્રકાર પર હુમલો કરી જાનથી મારી નાખવાની અપાઈ ધમકી. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મોટો ઝટકો, પગાર વધારવામાં ફિટમેન્ટ ફેક્ટરથી બદલાશે ગણતરી. શરદ પવારનો ચોંકાવનારો ખુલાસો, મહારાષ્ટ્રમાં 160 બેઠકો જીતવાની ગેરંટી આપતા હતા, પણ રાહુલ ગાંધીએ કર્યો ઇનકાર. ભારતે 300 કિલોમીટર દૂરથી પાકિસ્તાનનું હવાઈ પ્લેટફોર્મ તોડી પાડ્યું, આઈએફઆઈએ બનાવ્યો દુર્લભ રેકોર્ડ. ગુજરાતમાં મેડિકલના મેરિટ લિસ્ટમાં છોકરીઓએ છોકરાઓને પાછળ છોડ્યા, 56% બેઠકો પર કબજો. અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ બાદ એરલાઇન્સ દ્વારા ફેરફાર કરાયો, પાયલોટની નિવૃત્તિની ઉંમર 65 વર્ષ કરી. જંબુસરમાં 25,000 અપાત્ર રેશન કાર્ડ ધારકોને નોટિસ, મફત અનાજનો ગેરલાભ લેનારાઓમાં ફફડાટ. સરકારનો મોટો નિર્ણય, ઉજ્જવલા યોજના હેઠળ હવે 12 સિલિન્ડર નહીં મળે, સબસિડીવાળા સિલિન્ડરોની સંખ્યા 12થી ઘટાડીને 9 કરવામાં આવી. કેન્દ્રીય સરકારના માર્ગ પરિવહન અને હવાઈ મંત્રાલય દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય, ફાસ્ટેગ વાર્ષિક પાસ કઢાવવાની મુદત 15 ઓગસ્ટ કરવામાં આવી. જીઓએ કરોડો યુઝર્સને આપી મોટી રાહત, મુકેશ અંબાણીની કંપની 189 રૂપિયામાં આપી રહી છે સૌથી સસ્તો પ્લાન. હવે ગૌતમ અદાણી પણ પેટ્રોલ અને ડીઝલ વેચશે, સરકારે લાયસન્સ નિયમો બદલવાની તૈયારી કરી. રાહુલ ગાંધીનો નકલી વોટર ખુલાસાવાળો તીર નિશાને લાગ્યો, હવે કોંગ્રેસ દેશવ્યાપી આંદોલન શરૂ કરશે. કંગાલ પાકિસ્તાનને મોટો ઝટકો, ભારતીય ફ્લાઇટ પર હવાઈ પ્રતિબંધથી 1240 કરોડનું નુકસાન. જો તમને ચૂંટણી પંચ પર વિશ્વાસ નથી તો લોકસભામાંથી રાજીનામું આપી દો, ભાજપે રાહુલ ગાંધી પર વળતો પ્રહાર કર્યો. જન્માષ્ટમીનો મેળો બગાડશે, સૌરાષ્ટ્રમાં ફરી વરસાદનું વિઘ્ન, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી. પ્રશાંત મહાસાગરમાં આવેલો એક નાનકડો અને સુંદર દ્વીપીય દેશ તુવાલુ દેશને થોડા સમયમાં જ ગળી જશે દરિયો. ગુજરાત સહિત ભારતના કપડાના એક્સપોર્ટો પર જોખમ, ટ્રમ્પ ટેરિફને કારણે ઉત્પાદન અન્ય દેશોમાં થઈ શકે છે ટ્રાન્સફર. તુર્કીમાં 6.1 તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ બાદ અનેક આફ્ટર શોકથી ફફડાટ ફેલાયો, અનેક મકાનો થયા ધરાશાયી. એર ઇન્ડિયાના વધુ એક વિમાનમાં ખામી સર્જાઈ, 5 સાંસદ સહિત 100થી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. અમદાવાદ બીઆરટીએસ કોરિડોરમાં બે ટુ વ્હીલ વચ્ચે ભયંકર ટક્કર, બે યુવાનોના કમકમાટી ભર્યા મોત. પરમાણુ ક્ષેત્ર એઆઈનો ઉપયોગ વિનાશકારી સાબિત થઈ શકે છે, હોલિવૂડના દિગ્દર્શકની ચેતવણીથી ખળભળાટ.
ગાઝાપટ્ટીમાં ફરી ઇઝરાયેલનો ભયાનક હુમલો, ભૂખ્યા લોકો પર ગોળીબારમાં 26 લોકોના મોત. વિદ્યાર્થીઓનું ભારણ ઘટાડવા માટે મોટો નિર્ણય, ધોરણ 9માં ઓપન બુક એક્ઝામની સીબીએસઈની મળી મંજૂરી. આઈએનડીઆઈએ ગઠબંધનનું રાહુલ ગાંધીને સમર્થન, વોટ ચોરી વિરુદ્ધ સાંસદથી ઈસી ઓફિસ સુધી યોજાશે વિશાળ પદયાત્રા. ભારત પાકિસ્તાનનું નૌકાદળ અરબ સાગરમાં સામસામે કરશે સૈન્ય અભ્યાસ, દરિયામાં સંભળાશે તોપોના અવાજ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.